નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે STeaching ની અંદર. હું સુધીર જાદવ. આજે આપણે જોશું સ્વાધ્યાય 7.1 નો દાખલા નંબર 6. નીચે દર્શાવેલ બિંદુઓથી જો ચતુષ્કોણ રચાતો હોય તો તેના પ્રકાર જણાવો અને તમારા જવાબ માટેના કારણો આપો. અહીં જે ચતુષ્કોણ બનશે એનો પ્રકાર આપણને જણાવવાનો છે. એ બિંદુનું નામ છે -3 5, બી બિંદુનું નામ છે 3 1, સી બિંદુ છે 0 3 અને ડી બિંદુ આપેલા છે -1 અને -4. જે આપેલું હોય એ અહીં લખશું. એ છે -3 અને 5, બી બિંદુના યામ છે 3, 1, સી થશે 0 3 અને ડી છે -1 અને -4. -3 5, 3 1, 0 3 અને -1 અને -4. આ ચતુષ્કોણના ચાર ખૂણાઓના નામ છે એ, બી, સી અને ડી. સૌપ્રથમ એ થી બી નો આપણે અંતર શોધવાનું છે, ત્યારબાદ બી સી સી નું શોધવાનું છે, ત્યારબાદ સી થી ડી અને છેલ્લે એ થી ડી. બરાબર? આ ચાર અંતર મળી ગયા પછી આપણને વિકર્ણોના માપ પણ શોધવા પડશે. એ થી બી નું અંતર મેળવીએ પહેલા. એની પહેલા આ થશે x1, y1, x2, y2, C નું નામ આપશું x3, y3 અને ડી બિંદુના યામનું નામ આપશું x4, y4. એ થી બી માટેનું અંતર છે વર્ગમૂળની અંદર x1 minus x2 નો વર્ગ પ્લસ y1 minus y2 નો વર્ગ. અહીંથી વર્ગમૂળ નીકળી જશે એટલે સામે આવશે વર્ગ. x1 ની કિંમત છે -3, x2 ની કિંમત આપેલી છે 3, તો -3 નો વર્ગ પ્લસ y1 ની કિંમત છે 5 માઇનસ y2 ની કિંમત છે 1 એનો વર્ગ. -3 -3 -6 નો વર્ગ પ્લસ 5 માઇનસ 1 એટલે 4 નો વર્ગ. 6 નો વર્ગ થશે 36 પ્લસ 4 નો વર્ગ થશે 16. તો એ બી નો વર્ગ બરાબર 36 પ્લસ 16 52. એ બી બરાબર અહીંથી વર્ગ જશે એટલે સામે આવશે વર્ગમૂળ આવશે 52. 52 લખાય છે 4 13 ચોક 52. 4 છે એ 2 નો વર્ગ થશે એટલે 4 નું વર્ગમૂળ 2 બાર નીકળી જાય, એટલે 2 બાર નીકળી ગયા, તો 2 વર્ગમૂળની અંદર 3 એ બી. તો એ બી નું માપ અહીં મળેલું છે 2 વર્ગમૂળની અંદર 3.
હજુ આપણે શેના માપ મેળવશું? બી થી સી અને સી થી ડી. બી થી સી નું માપ થશે બી સી નો વર્ગ બરાબર આ એ, બી, સી અને ડી. બી અને C x2 y2 અને x3 y3. X2 minus x3 નો વર્ગ પ્લસ y2 minus y3 નો વર્ગ. x2 ની કિંમત 3 માઇનસ x2 ની x3 ની કિંમત 0 નો વર્ગ પ્લસ y2 ની કિંમત 1 અને y3 આપેલા છે 3 હોલ સ્ક્વેર. 3 માઇનસ 0 3 સ્ક્વેર, 1 માઇનસ 3 માઇનસ 2 નો વર્ગ, 3 નો વર્ગ 9, 2 નો વર્ગ 4, 9 ને 4 13. આ છે બી સી નો વર્ગ. અહીંયાથી વર્ગ કાઢીએ એટલે સામે વર્ગમૂળ આવશે, તો બીસી બરાબર વર્ગમૂળની અંદર 3, સોરી, વર્ગમૂળની અંદર 13. હવે શેનો માપ આવશે? સી થી ડી નો અંતર. તો સી થી ડી બરાબર સી થી ડી નો સ્ક્વેર વર્ગ કૌંસની અંદર અહીં x3 y3 અને x4 y4 આવશે, એટલે x3 minus x4 નો વર્ગ પ્લસ y3 minus y4 નો વર્ગ. x3 ની કિંમત 0 માઇનસ x4 ની કિંમત માઇનસ 1 હોલ સ્ક્વેર પ્લસ y3 ની કિંમત 3 માઇનસ y4 ની કિંમત માઇનસ 4, આખા કૌંસનો વર્ગ. અહીંયા 0 માઇનસ માઇનસ પ્લસ 1 નો વર્ગ પ્લસ 3 માઇનસ માઇનસ પ્લસ 4 નો વર્ગ. 0 પ્લસ 1 એટલે 1 નો વર્ગ પ્લસ 3 પ્લસ 4 એટલે 7 નો વર્ગ. 1 નો વર્ગ 1, 7 નો વર્ગ 49, 49 પ્લસ 1 50. સી ડી નો વર્ગ. સી થી ડી નો વર્ગ આપણને 50 મળ્યું. અહીંથી વર્ગ કાઢી નાખીએ એટલે સામે વર્ગમૂળ આવશે, તો સીડી બરાબર વર્ગમૂળની અંદર 50ને આપણે આ રીતે પણ લખી શકીએ, 25 2 50, બરાબર 25 2 50. 25 નું વર્ગમૂળ થશે 5, એટલે 5 અને અંદર અહીંયા 2 છે એટલે વર્ગમૂળની અંદર 2 રહેશે, એટલે સીડી નો માપ છે 5 વર્ગમૂળની અંદર 2. હજી આપણને એ થી ડી નું માપ મેળવવાનું છે. એ થી ડી ના માપ માટે x1 y1 અને x2 x4 y4 આવશે, બરાબર. આ છે એ, બી, સી અને ડી. એડી બરાબર એડી નો વર્ગ બરાબર x1 minus x4 નો વર્ગ plus two, sorry, y1 minus y4 નો વર્ગ. x1 એટલે -3 માઇનસ x4 એટલે -1 નો વર્ગ પ્લસ 5 માઇનસ માઇનસ 4 નો વર્ગ, -3 માઇનસ માઇનસ પ્લસ 1 નો વર્ગ, 5 માઇનસ માઇનસ પ્લસ 4 નો વર્ગ. ત્રણમાંથી બે જશે એટલે -2 નો વર્ગ પ્લસ 5 ને 4 9 નો વર્ગ, -2 નો વર્ગ થશે 4, 9 નો વર્ગ થશે 81, વર્ગ 81 પ્લસ 4 એટલે 85. AD square બરાબર 85. અહીંયાથી વર્ગ કાઢું એટલે સામે વર્ગમૂળ આવશે. એડી બરાબર વર્ગમૂળની અંદર 85. આ થઈ ગયું એ થી ડી નો માપ, બરાબર? હવે અહીંયા જોઈ શકીએ આપણે કે અહીં કોઈ પણનો માપ સરખો નથી. જો એ થી બી નો માપ, બી થી સી નો માપ, સી થી ડી નો માપ અને એ થી ડી નો માપ. અહીંયા એ થી ડી નો માપ છે વર્ગમૂળની અંદર 85. સી થી ડી નો માપ શું આપેલો છે? 5 વર્ગમૂળની અંદર 2. બી થી સી નો માપ શું આપેલો છે? વર્ગમૂળની અંદર 13. અને એ થી બી નો માપ આપેલો છે 2 વર્ગમૂળની અંદર 13, 2 રૂટ 13. અહીં એક પણ માપ સરખો નથી, એટલે શું શરત થશે? AB not equal to BC not equal to C થી D not equal to A થી ડી. અહીં આવી રીતે શરત મળતી હોવાથી બધી જ બાજુ અલગ અલગ છે, એટલા માટે આ ચતુષ્કોણ થશે વિષમ બાજુ ચતુષ્કોણ છે. નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ. દાખલા નંબર 3. દાખલા નંબર 3 ની રકમ છે 4 5 7 6 4 3 અને 1 2. આની અંદર આપણે ચતુષ્કોણ કયા પ્રકારનો રચાશે જણાવવાનું. ચારેય બિંદુઓના માપ એટલે કે યામ અહીં આપેલા છે. એ બિંદુ છે 4 5, બી બિંદુ 7 અને 6, સી બિંદુ 4, 3 અને ડી બિંદુ 1, 2. આ થશે x1, y1. બી બિંદુના નામ છે x2, y2, C બિંદુના નામ છે x3, y3, D બિંદુના નામ છે x4, y4. સૌથી પહેલા એ થી બી નો માપ લેશું, ત્યારબાદ બી થી સી અને સી થી ડી, છેલ્લે એ થી. જરૂર પડશે તો વિકર્ણોના માપ પણ આપણને શોધવા પડશે. સૌપ્રથમ એ થી બી નું અંતર એ બી સ્ક્વેર બરાબર x1 minus x2 નો વર્ગ પ્લસ y1 minus y2 નો વર્ગ. x1 એટલે 4, x2 એટલે 7 નો વર્ગ પ્લસ y1 એટલે 5, y2 એટલે 6 નો વર્ગ. 4 માઇનસ 7 એટલે માઇનસ 3 નો વર્ગ પ્લસ 5 માઇનસ 6 એટલે માઇનસ 1 નો વર્ગ. માઇનસ 3 નો વર્ગ 9 થશે, 1 નો વર્ગ 1 થશે, 9 પ્લસ 1 એટલે થશે 10. એ બી નો વર્ગ બરાબર 10. અહીંથી હું વર્ગ કાઢું છું એટલે સામે વર્ગમૂળ આવશે. એ બી બરાબર વર્ગમૂળની અંદર 10 એકમ થી બી નો માપ મળેલો છે. હવે બી થી સી નો માપ મેળવશું. આ છે એ બિંદુ, આ છે બી બિંદુ, સી અને ડી. બી થી સી નો વર્ગ બરાબર બી થી સી ની અંદર x2 y2, x3 y3 આવશે. x2 minus x3 નો વર્ગ પ્લસ y2 minus y3 નો વર્ગ. x2 એટલે 7, x3 ની કિંમત 4 નો વર્ગ પ્લસ y2 એટલે 6 માઇનસ y3 ની કિંમત 3, ઓલ બ્રેકેટ સ્ક્વેર. 7 માઇનસ 4 એટલે 3 નો વર્ગ થશે. 6 માઇનસ 3, 6 માંથી 3 જશે એટલે 3 નો વર્ગ, 3 નો વર્ગ 9 પ્લસ 3 નો વર્ગ 9, 9 ને 9 થશે 18. બી સી નો વર્ગ બરાબર 18. અહીંથી વર્ગ કાઢીશું એટલે સામે આવશે વર્ગમૂળ, વર્ગમૂળની અંદર 18. 18 ને આપણે લખી શકીએ 9 2 18. 9 છે 3 નું વર્ગમૂળ છે એટલે બીસી બરાબર 3 વર્ગમૂળની અંદર 2. બીસી નો માપ મળેલો છે 3 રૂટ 2. હવે સી થી ડી નો વારો આવશે. સી થી ડી નો માપ થશે x3 y3 અને x4 y4. C D નો સ્ક્વેર બરાબર x3 minus x4 નો વર્ગ પ્લસ y3 minus y4 નો વર્ગ. x3 ની કિંમત 4 માઇનસ x4 એટલે 1 નો વર્ગ પ્લસ y3 એટલે 3 અને y4 એટલે 4. 3 y4 છે 2, તો 3 માઇનસ 2 નો વર્ગ, 4 માઇનસ 1 3 એનો વર્ગ પ્લસ 3 માઇનસ 2 એટલે 1 નો વર્ગ. 3 નો વર્ગ 9 પ્લસ 1 નો વર્ગ 1, 9 પ્લસ 1 એટલે થશે 10. સીડી નો વર્ગ બરાબર 10. અહીંથી વર્ગ કાઢી નાખશું એટલે સામે વર્ગ મૂળ આવશે એટલે સીડી બરાબર વર્ગમૂળની અંદર 10. આ આપણને મળેલો છે સી થી ડી નો માપ. હવે આવશે એ થી ડી નો માપ. એ ડી નો વર્ગ બરાબર એ થી ડી ની અંદર કોણ કોણ આવશે? x1, x2 અને x4 y4. તો x1 minus x4 નો વર્ગ પ્લસ y1 minus y4 નો વર્ગ. x1 ની કિંમત છે 4, x4 ની કિંમત છે 1 નો વર્ગ પ્લસ y1 એટલે 5 માઇનસ y4, y4 ની કિંમત 2 એનો વર્ગ. 4 માઇનસ 1 એ ડી નો વર્ગ બરાબર 4 માંથી 1 જશે એટલે 3 નો વર્ગ પ્લસ 5 માંથી 2 જશે એટલે 3 નો વર્ગ, 3 નો વર્ગ 9 પ્લસ 9. એ ડી નો વર્ગ બરાબર 9 ને 9 18 થશે. 18 ને આપણે 9 2 18 પણ લખી શકીએ. એટલે એ ડી બરાબર અહીંથી વર્ગ કાઢું છું એટલે સામે વર્ગમૂળ આવશે, એટલે એ ડી બરાબર વર્ગમૂળની અંદર 9 2 18. 9 નું વર્ગમૂળ થશે 3 અને 2 નું વર્ગમૂળ નીકળશે નહીં, એટલે 3 વર્ગમૂળની અંદર 2. આ છે એ થી ડી ની કિંમત. હવે અહીંયા આપણે વેધના માપ લેવા પડશે, કારણ કે કોઈ માપ અલગ અલગ નથી, બધા માપ અલગ અલગ નથી મળતા. બી થી સી નો માપ એ થી ડી નો માપ સમાન મળે છે. સી થી ડી નો માપ વર્ગમૂળની અંદર 10, એ થી બી નો માપ વર્ગમૂળની અંદર 10. આ બેના માપ પણ સરખા છે. હવે આપણે શેનો માપ મેળવવો પડશે? એના વેધનો માપ. એટલે એ થી સી નો માપ અને બી થી ડી નો માપ. એ થી સી નો માપ પહેલા અહીંયા લખી નાખશું એ, બી, સી અને ડી બિંદુઓ. એ સી નો વર્ગ બરાબર x1 y1 અને x3 y3. x1 minus x3 નો વર્ગ પ્લસ y1 minus y3 નો વર્ગ. x1 4, x3 4 નો વર્ગ પ્લસ y1 5 અને y3 3 નો વર્ગ. 4 માઇનસ 4 એટલે 0 નો વર્ગ, 5 માઇનસ 3 એટલે 2 નો વર્ગ. તો એસી વર્ગ બરાબર 0 પ્લસ 4, એસી બરાબર એસી નો વર્ગ બરાબર 4. વર્ગમૂળ અહીંયાથી વર્ગ કાઢશું એટલે સામે આવશે વર્ગમૂળ, વર્ગમૂળની અંદર 4, 4 છે 2 નો વર્ગ થશે એટલે એસી બરાબર 2. એસી ની કિંમત આપણને 2 મળેલી. બીજો એક વિકર્ણ છે બી થી ડી. બીડી નો માપ શું થશે? x2 y2 x4 y, x2 minus x4 નો વર્ગ. અહીં બી બરાબર x2 minus x4 નો વર્ગ અને y2 minus y4 નો વર્ગ. x2 ની કિંમત 7 માઇનસ x4 ની કિંમત 1 વર્ગ પ્લસ y2 એટલે 6 માઇનસ y4 એટલે 2 નો વર્ગ. 7 માઇનસ 1 એટલે 6 નો વર્ગ પ્લસ 6 માઇનસ 2 એટલે 4 નો વર્ગ. 6 નો વર્ગ થશે 26 પ્લસ 4 નો વર્ગ થાય 16, 36 પ્લસ 16 એટલે થશે 52. બી થી ડી નો વર્ગ થશે 52. અહીંથી હું વર્ગ કાઢું છું, સામે આવશે વર્ગમૂળ ની અંદર 52. વર્ગમૂળની અંદર 52 ને લખાય 13 ચોક 52, તો 13 ગુણ્યા 4, 4 છે એ 2 નો વર્ગ થશે, એટલે 4 નું વર્ગમૂળ 2 નીકળશે, આગળ નીકળી ગયું. અંદર કોણ છે? 13. તો બી થી ડી નો માપ છે 2 વર્ગમૂળની અંદર 13.
બધાના માપ મળી ગયેલા છે અને લખી પણ નાખીએ બધાના માપ. એ બી, બીસી, સી થી ડી, એ થી ડી અને વિકર્ણો છે એસી બરાબર અને બીડી બરાબર. એસી નો માપ 2 આવેલો છે અહીંયા, બીડી નો માપ છે 2 વર્ગમૂળની અંદર 13, એ થી ડી નો માપ 3 વર્ગમૂળની અંદર 2, સીડી રૂટ 10, સીડી નો માપ રૂટ 10 અને 2 વર્ગમૂળની અંદર 3. એબી નો માપ અને બીસી નો માપ જોઈ લઈએ. 3 વર્ગમૂળની અંદર 2, બીસી નો માપ 3 વર્ગમૂળની અંદર 2. અહીં એડી નો માપ પણ 3 વર્ગમૂળની અંદર 2 છે, બરાબર, 3 વર્ગમૂળની અંદર 2 અને એબી નો માપ રૂટ 10 આવેલો છે. જોઈ લઈએ, ચેક કરી લઈએ, વર્ગમૂળની અંદર 10. આની કિંમત એબી બરાબર શું મળેલી છે? સી થી ડી, બીસી બરાબર એડી મળેલી છે અને AC not equal to BD. એટલે ચતુષ્કોણ દોરીશું તો ખબર પડશે આપણને કે કયા પ્રકારનો ચતુષ્કોણ બને છે. આ ખૂણો એ, બી, સી અને ડી. એબી અને સીડી ના માપ સરખા છે, તો આ એબી નો માપ અને સી થી ડી નો માપ સરખો છે. બીસી અને એડી ના માપ સરખા છે, તો આ બીસી નો માપ અને એડી નો માપ પણ સરખો છે, પરંતુ એના વિકર્ણના માપ સરખા નથી. એ થી C not equal to BD, બરાબર. તો આવી શરત શેની અંદર જોવા મળતી હતી? તો આ છે સમાંતર બાજુ ચતુષ્કોણ. તો લખશું અહીંયા, આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, સમાંતર બાજુ ચતુષ્કોણ છે, બરાબર. થોડા દાખલા લાંબા છે પણ એકદમ ઈઝી છે. મિત્રો, આવી જ રીતે જો તમને અમારા લેક્ચરો સમજાતા હોય, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જો આની અંદર કોઈ તમને ડાઉટ હોય તો તમે કોમેન્ટની અંદર પણ અમને જણાવી શકો, જેથી કરીને રિપ્લાય અમે આપી. Thank you.